Surat વીએન ગોધાણી ઇંગ્લિશ સ્કૂલ દ્વારા સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો ભવ્ય વાર્ષિક ઉત્સવ ગૌરવભેર અને ઉત્સાહભેર યોજાયો, જેમાં સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ, સંસ્કાર અને સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા સહિતના અગ્રણી મહેમાનોની ઉપસ્થિતિ આ કાર્યક્રમને વિશેષ ગૌરવ આપ્યું હતું. આ પ્રસંગે ગત બોર્ડની પરીક્ષામાં એ અને એ પ્લસ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓને ચેક આપીને સન્માનિત કરાયા હતા. ઉપરાંત ગોધાણી પ્રતિભા શિષ્યવૃત્તિ પરીક્ષા પાસ કરી ત્રણ વર્ષ માટે ફી માફી મેળવનાર ધોરણ છના વિદ્યાર્થીઓ તેમજ તમામ ધોરણમાં ગત વાર્ષિક પરીક્ષામાં એ પ્લસ ગ્રેડ મેળવી એક વર્ષ માટે ફી માફી મેળવનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વાર્ષિક ઉત્સવનું મુખ્ય આકર્ષણ શાળાના અંદાજે સોળસો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો રહ્યા હતા. દિવાળી, હોળી, ઉત્તરાયણ, નવરાત્રી, જન્માષ્ટમી અને દુર્ગા પૂજા જેવા ભારતીય તહેવારો, ખેતી, હીરા અને કાપડ જેવા વ્યવસાયો તથા દેશભક્તિની થીમ પર તૈયાર કરાયેલી કૃતિઓને ઉપસ્થિત મહેમાનો અને દર્શકોને ભાવવિભોર કરી દીધા હતા.
ઇલેવન્થમાં ભણું છું વીએન ગોધાણી સ્કૂલમાં. હું નાનેથી, નર્સરીથી જ્યારથી આ સ્કૂલમાં છું. આ સ્કૂલમાં બહુ જ મજા આવી ગઈ હતી. હજુ બી અમને અગર વધારે ટ્વેલ્થ પછી રહેવાનું મળે તો અમે અહીંયા અહીંયા જ રહેશું. આ સ્કૂલના પ્રિન્સિપલ મેમ, બધા ટીચર્સ, બધા બહુ જ સપોર્ટિવ અને મોટિવેટેડ મોટિવેટ કરે એવા છે. અને આ સ્કૂલમાં બધા જ ફંક્શન એકદમ જોરદાર થાય. બધા ટીચર્સ બધા જ તે એક્ટિવિટીમાં પાર્ટ લેવાનું અમને શીખવે છે કે તમારે અહીંયા આ તમારું પ્લેટફોર્મ છે, તમારે બધું કરવાની જરૂર છે, એવું બધું શીખ.
તો આજે આપણા સુરતમાં વીએન ગોધાણી ઇંગ્લિશ સ્કૂલના એન્યુઅલ ડે છે અને વાલીઓ પણ બહુ ઉત્સાહી છે. સ્ટુડન્ટ તો હોય જ, એટલે અમારે પ્રિન્સિપાલ અને મેનેજમેન્ટ ટીમ પણ ખૂબ ઉત્સાહી હોવાથી આજે આ પ્રોગ્રામ ઇન્ડોર સ્ટેડિયમમાં રાખ્યો છે. વંદે ભારત એનું નામ આપ્યું છે, એનાથી મને પણ ખૂબ આનંદ થયો છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આ વીએન ગોધાણી સ્કૂલ ત્રીસ વર્ષથી આપણા કતારગામ એરિયામાં ચાલે છે અને આપણી સ્કૂલની મહત્તા એ છે કે education તો મળે જ છે, પણ વીએન ગોધાણી સ્કૂલનું નામ છે.